ચોમાસામાં કેવી રીતે રહેવાય આ બધામાં?
શું કરવાનું પર?
આ તો પડે એવું આખો દિવસ.
આ દીવા આયા પડે એવું છે તે એટલે તો આ ઘરમાં ખાટલા ઢાળીને ઊંઘી જઈએ.
તમારું નામ શું?
હંસાબેન.
હંસાબેન, કેવી રીતે જીવો છો તમે બધા તો બાપા?
શું કરવાનું બેન? આ બેહવાનું, રાંધવાનું બધું અઘરું, આ બધું પાણી પહેરી ગયેલું.
શું શું કર, ચોમાસામાં કેવી રીતે રહેવાય આ બધામાં?
શું કરવાનું પર?
આ તો પડે એવું આખો દિવસ.
આ દીવા આયા પડે એવું છે તે એટલે તો આ ઘરમાં ખાટલા ઢાળીને ઊંઘી જઈએ. એક જ ટાઈમ ખાવા બનાવું.
કેમ એક જ ટાઈમ?
તો પછી શું કરવાનું સાહેબ?
તો બપોરે શું ખાવ?
કશું નહીં, ચા બનાવીને પી લઈએ બસ. આ ચૂલો નહીં હરકતો ને.
શું કરીએ આવામાં? તારા જેવો જુવાન દીકરો હોય તો કેવું કમાય, ના કમાય? હવે તું મને કે, આ ભગવાન માતાજીની સાક્ષીએ જો ઘર કરવું હોય તો તારે દારૂ છોડવું પડે. છૂટશે?
છૂટી જાય.
તારે ભગવાન કયા કયા માતાજીને માને તું?
હું તો સાઈનાથમાં.
સાઈનાથને માને ને? તો સાઈનાથ દાદાના સમ ખાઈને કે મને કે કેટલા ટાઈમમાં બંધ કરી છે કે?
હમખા.
હમ ખાઈને કે, નહીં તો મારો દાદો તો બહુ પાક્કો છે, હું એને જ માનું છું. એ પછી આમ તને ખાટલામાંથી ઊભો પછાડે ને એને જેવું કરશે જો જુઠ્ઠું બોલ્યો તો. એટલે સાચું કરીને મને મહિનો લેવો તો મહિનો, 2 મહિના લેવા તો 2 મહિના, પણ 2 મહિનામાં હું પૂરું કરીશ એવું કે.
મહિનામાં કરી દઈશ મેં.
મહિનામાં કરી દઈશ અને પછી હરખું કામે જઈશ એમ. જો આ
કામે જ. મારી વાત સાંભળો મેડમ, મારી જોડે આધાર કાર્ડનું એ પ્રોબ્લેમ છે, પછી મારી જોડે ચૂંટણી કાર્ડ નથી.
હમ હમ
હવે પેલો સામે નોકરી જાઉં છું તે એકાઉન્ટ વગર મને પૈસા નથી આલતો.
હમ બરાબર છે.
તે એકાઉન્ટની દખે મારે આવું કરવું.
પણ આ તું દારૂ પીવે તાર બાજુ હું ઊભી ના રહું, સમજ પડે તને? તો કોઈ સારા માણસો આપણને બોલાવે?
ના બોલ.
ના બોલાવે. તો આ બંધ કર, એ નથી સારું. સારું હોત તો અમે ના પીતા હોત, બરાબર?
હમ.
એટલે બંધ કર અને આધારને બીજા બધાનો પ્રશ્ન તારો ઉકેલવામાં અમે તને મદદ કરશું. ચાલે? બરાબર? પણ આ વચન આપ્યું છે, જો ખોટું પડ્યું ને તો હું તો પછી બહુ ખરાબ છું, આવીને પગ
નહીં
હા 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 બેન.
ભાંગી નાખીશ તારા અને પછી ઊંધો લટકાઈશ અહીંયા. સમજ પડી? તો આ મા બાપની સામે જોવાનું હોય. આપણને આ મનખો જે મળ્યો છે ને એ બહુ મહેનતથી ભગવાને આપણને માણસનો અવતાર આપ્યો. તું મને કીધું કે ભલે પતી જાય તો સારું, એવું ના હોય. તું પતી જઈશ તો આગળ આનથી ખરાબમાં જન્મીશ. આ નર્ક છે તું જ્યાં રહે છે ત્યાં આગળ.
બરાબર? પણ મહિનો, એક મહિનામાં તું જો પીવાનું બંધ કર્યું અને મને આ સુનિલભાઈને બીજા ભાઈ કહેશે કે તે બંધ કર્યું તો હું ઘરનું કામ ચાલુ કરી દઈશ. હંસાબેન, એક મહિના પછી તમે મને કહેશો, અમે તો બાને રાશન આપવા આવીએ છીએ, તમે બાજુમાં જ રહો છો, જો એણે બંધ કરી દીધું એવી ખબર પડી તો અમે તમારું ઘર બાંધી આપશું અને સરસ એક રૂમવાળું, આગળ રસોડું ને સંડાસ બાથરૂમ સાથેનું બાંધી દઈશું.
સારું. હવ હવ. સારું.
તાર ભવિષ્યમાં શાંતિ થઈ જાય ને એવું. તને તારી ઘરવાળી આવશે, પણ ઘર હશે તો આવશે ને, તું સુધરીશ તો લાવીશ એમ. દારૂ પીને આપણી જાતને ખતમ કરી દેવી એ કંઈ સમાધાન છે આ બધામાં? 5 રૂપિયા ખાવાના હોય ને પીવાનું આપણને, બરાબર? તો સાઈનાથ દાદાની સાક્ષી આજ તે કીધું જ મને, બરાબર? સરસ. ચલ, આ હંસાબેન છે, એમનું ઘર બાંધવું છે અને ભયંકર હાલતમાં આખો પરિવાર રહે છે અંદર, આમ કલ્પી ના શકાય એ પ્રકારની સ્થિતિ છે. અને અમે કીધું છે એમને, હંસાબેનને, કે ઘર કરી આપશું, પણ તમે ખરેખર નર્કમાં રહેતા હોય ને એવી રીતે રહ્યો છો એમ. પરિસ્થિતિ પણ ખરાબ હશે પરિવારની અને એટલે કદાચ આ મજબૂરીના માર્યા, પણ ઘર કરશું અમે. પણ એમનો દીકરો, અમે એમને કીધું છે કે એણે કીધું છે કે એક મહિનામાં એ દારૂ છોડ નાખશે તો આપણે ઘર કરશું. પણ આવા પરિવારો છે જેને અમે મદદરૂપ થતા હોઈએ છીએ અને હું એવું માનું છું કે આ કરવા જેવું કાર્ય છે. કોઈ વ્યક્તિ વ્યસની છે કે કોઈ ખરાબ કૃત્ય કરતું છે અથવા ગરીબ છે અથવા એ એના કર્મોથી આવું છે એવું માનીને એને તરછોડવું, હું એવું માનું છું કે સાચું નથી એમ. આપણે જો વસુદેવ કુટુંબકમની વાત કરતા હોઈએ તો આ બધા જ આપણા પરિવારો છે અને હું તો એમાં માનું છું કે કોઈ વ્યક્તિ ગમે તેવું છે, એ ખરાબમાં ખરાબ છે, તેમ છતાં પણ એનો સ્વીકાર કરી અને આપણી સાથે એને ભેળવીએ ને તો એ ખરું માનવતાનું કાર્ય છે. તો અમે આને અમારી સાથે ભેળવવા માટેનો પ્રયત્ન કરશું, કેમ કે અમે વસુદેવ કુટુંબને માનતા નથી પણ એને જીવીએ છીએ. હંસાબેનનું ઘર થાય એવું પણ કરશું, પણ બધું તારા હાથમાં છે હો, તું કરીશ એમ એ રીતે કરીશું એમ. પણ તમે આવા કાર્યોમાં સહભાગી થઈ શકો ને, આ કરવા જેવું કાર્ય છે એમ.